જય માતાજી, જય દ્વારકાધીશ. લોકો આજે બધા દરેક કહે છે કે મારો સમાજ, મારો સમાજ, મારો સમાજ. દરેક લોકો સમાજનું ગૌરવ લે છે. વાત સારી છે, સમાજનું ગૌરવ લેવું જોઈએ, હિન્દુત્વનું ગૌરવ લેવું જોઈએ. પણ સમાજ એટલે શું? સમાજ એટલે આદિકાળથી હાલ્યું આવે છે કે જ્યારે વાનર સેના રામ ભગવાનને જરૂર પડી ત્યારે માણસો હારે નહોતા, વાનર સેના હતી. આપણી ગુજરાતી ભાષામાં કહીએ તો વાનર સેના હતી, જે રામ ભગવાનને સીતા માતા જે લંકામાં હતા એમને લેવા જવા માટે જરૂર પડી ત્યારે વાનર સેના એમની સાથે હતી અને એમને પથ્થર નાખી અને પુલ બનાવ્યો અને પછી કીધું કે સીતા માતાને કોણ લેવા જશે, ત્યારે હનુમાન તૈયાર થઈ ગયા વાનર સેનામાંથી કે સીતા માતાને હું લેવા જઈશ. એટલે હનુમાન દાદા ગયા અને જે સીતા માતાને લઈને આવ્યા એ વાત સાચી. ત્યારે સમાજે તાલીઓ પાડી હતી કે વાહ, અમારામાંથી એક વીર એવો છે જે જેને હા પાડી અને સમાજમાંથી એક એવો વીર છે કે જે સીતા માતાને લેવા જશે. એટલે સમાજે તાલીઓ પાડી. પણ જ્યારે સીતા માતાને લઈ અને પાછા આવ્યા ત્યારે વાનર સેનાને ખબર પડી કે લંકા ભડકે બળી જશે. ત્યારે એ જ સમાજ ફરી ગયો કે તને સીતા માતાને લેવા જવાની કીધું તું તો તે લંકા કેમ હળગાઈ? એટલે વાનર સેના એ સમયમાં ફરી ગઈ હતી કે એટલે અમુક માણસો એવું કહે છે કે સમાજ ફરી જાય છે તો એનું ખોટું કે માઠું ન લગાડવાનું, કારણ કે આદિકાળથી ચાલ્યું આવે છે. વાનર સેના એ સમયમાં ફરી ગઈ હતી. એટલે સમાજ ક્યારે ફરી જાય એનું કોઈ નક્કી નહીં. આનું નામ સમાજ. એટલે સમાજ વાનર સેના ફરી ગઈ હતી. એટલે એ જ્યારે એ તો અત્યારે વાનર સેનામાંથી આદિકાળથી ચાલ્યું આવે છે કે એમાંથી માણસો બન્યા એમ. એટલે એ અત્યારે વાનર સેના આમ આડી કૂદે છે અને માણસ સેના એટલે માણસ સમાજ જે માણસ છે એ ઊભા વાહડા ઘોડે કૂદે છે. મૂળ તો કૂદવાનું ભૂલ્યા નથી અને માણસ છે એટલે ફર્યા વગર તો રહે નહીં, સમાજ છે એટલે સમાજ ફર્યા વગર રહે નહીં. પણ સમાજને જો ગેરમાર્ગે જતાં પાછું વાળવું હોય તો સમાજની એકતા જોવી, સમાજને સાથ આપવો જોઈએ, સમાજમાં એવા સારા સારા માણસો છે એને સપોર્ટ આપવો જોઈએ, સારા માણસો છે એને સમાજનું સારું કરવું જોઈએ, સમાજનું હિત વિચારવું જોઈએ. એટલે સમાજની એકતા કાયમ માટે જળવાય. અને દરેક સમાજમાં એવું ચાલ્યા કરે છે. અંદર મિની પાકિસ્તાન જેવું ચાલે છે. અંદર આપણે તો એવું માનીએ છીએ કે નકરી દાઢિયું જ ખરાબ છે, પણ દાઢિયું કરતાં આપણા સમાજમાં એવા અમુક દાઢિયું છે જે સમાજને ગેરમાર્ગે દોરે છે. અમુક એવા માણસો હોય છે જે સમાજને સમાજની વિરુદ્ધ કરાવે છે. અત્યારે આપણા હિન્દુના રાષ્ટ્રમાં એ ચાલી રહ્યું છે. આપણા સમાજમાં એકવાર મેં એવી એકતા જોઈ હતી, આપણા ગુજરાતમાં એવી એકતા મેં જોઈ હતી જ્યારે હિન્દુ વીર કિશન ભરવાડ જેની હત્યા થઈ ત્યારે દરેક સમાજે આવેદનપત્ર આપ્યા હતા અને દરેક સમાજે એક થઈ અને એની લડત લડી હતી. એટલે એવા હિન્દુ વીર કિશન ભરવાડને, એની જનતાને ધન્યવાદ છે કે જે મળતા મળતાય બધા સમાજને એક કરીને ગયા, પણ આજે એવી એકતા નથી.
આજે સમાજમાં એકતા નથી એનું કારણ કે અમુક લોકો એવા છે સમાજમાં કે જે બીજા સમાજને નીચો દેખાડે છે, બીજા સમાજને ફલાણો ઢીકડો ને પૂંછડો આવા બધા ટીપ્પા ટિપ્પણી કરે છે. પણ દાઢિયું કરતાં આજે ઘણા એવા સમાજમાં લોકો છે. સમાજમાં રહેવું હોય તો સમાજને સ્વીકારવો પડે. સમાજ સારો જ હોય, આપણે સારા હોય તો સમાજ સારો હોય અને સમાજમાં રહેવું હોય તો આપણે સારું બનવું પડે. પણ એક વાત છે કે સમાજ સારો હોય તો વ્યક્તિ આપણે ના સારા હોય ને આપણે સારા હોય તો સમાજ ના સારો હોય, પણ એ પછી થોડું સ્વીકારવું પડે અને એક થવાનો સમય આવ્યો છે, એક થવું પડે. કારણ કે જો અંદરો અંદર જ આપણે સમાજ આવો છે, બીજો સમાજ આવો છે, નીચા નીચી દેખાડીશું તો મિની પાકિસ્તાન આપણે અંદરો અંદર જ છે. આપણે બીજા વિરોધી દેશનો કોઈ વાંક નથી. આપણે અંદર પહેલાં એકતા લાવો, અંદરની એકતા જાળવો. આપણે એક હશું, એક હશો અનેક બનો, એમ નથી કહેવત કે એક અનેક બનો.